તમારી લોન અમારાથી નહીં થઈ શકે. કેમ કે તમારી ખેતીવાડી છે, રોકડો પગાર આવે છે, અથવા ટેક્સી ડ્રાઈવર છો, બિઝનેસ ચાલુ કરવો છે, અત્યારે કંઈ નથી કરતા, રિટાયર્ડ છો, એ સિબિલ ખરાબ છે, એવી કોઈ પણ વસ્તુ હશે ને તો અમારાથી લોન નહીં થઈ શકે. હા, વધારે ઇન્ક્વાયરી હશે ને તો પણ અમે હેલ્પ નહીં કરી શકીએ. તો એના માટે તમારી જે ઓફિશિયલ વેબસાઇટ છે, જ્યાં ત્યાં તમે ઓફર ચેક કરી શકો છો, એવી વેબસાઇટ પર જઈને તમે ઓફર ચેક કરીને એપ્લાય કરી શકો છો. પણ ખાસ વાત ધ્યાન રાખજો, ઓથેન્ટિકલ મતલબ જે લીગલ એપ્લિકેશન છે તેના પર જઈને તમે ચેક કરવું વધારે હિતાવહ છે. જો કોઈ પણ તમારા પર મેસેજ આવતો હોય અને તમે ડાયરેક્ટ એપ્લાય કરીને જો પ્રોસેસ કરતા હોય ને, તો બની શકે કે તમે ફ્રોડ અથવા ખોટી એપ્લિકેશન ફસાઈ શકો છો. બીજી વાત, કોઈ પણ પ્રકારની લોન માટે કે તમે પ્રોસેસ કરો છો ત્યારબાદ તમારી લોન પાસ થાય કે રિજેક્ટ થાય, પણ તમારા માટે કોઈ પણ પ્રકારનો એક પણ રૂપિયો માંગે લોન થયા પહેલાં કે લોન થયા પછી તો આપવાનો નથી. જો તમે પૈસા ભરશો, તમારી ભૂલ છે, તમે જ ફ્રોડમાં ફસાઈ શકો છો. ભલે તમારી પાસેથી સો રૂપિયા માંગે કે હજાર રૂપિયા માંગે, આપવા નહીં, કે કોઈ પણ પ્રકારની કંપની માગતી પણ નથી. અને અમે જે કંપની સજેસ્ટ કરીએ છીએ એમાં પણ અમે કહીએ છીએ કે કોઈ પણ પ્રકારનો રૂપિયો માંગે તો આપવો નહીં અને ખોટી એપ્લિકેશનમાં કરવું નહીં. જે સાચી એપ્લિકેશન છે ને એ કોઈ પણ પ્રકારનો રૂપિયો માંગતી પણ નથી. લોન થશે તો ક્લિયર બતાવી દેશે કે લોન થશે, નહીં થશે તો એને ના પાડી દેશે. બરાબર છે? તો ખાસ વાત ધ્યાન રાખજો, કઈ કઈ એપ્લિકેશન છે એ તમારે જવું હોય તો લિંક બાયોમાં આપેલી છે, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો છો.